ગૌરી વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં તૈયાર જવારાનું વેચાણ શરૂ. ગૌરી વ્રત અથવા જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતમાં હિન્દુ પરિવારોમાં મનાવાતું પવિત્ર વ્રત છે. મુખ્યત્વે કુંવારી કન્યાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની જેમ સુખી વિવાહ જીવન અને સુપાત્ર પતિની ઘરની કામના માટે આ વ્રત રાખે છે અને નાની બાળકીઓ દ્વારા 5 દિવસનું અલુણા વ્રત રાખવામાં આવે છે. કુંવારી કન્યાઓ મીઠા વગરનું ભોજન કરતી હોય છે ત્યારે ગૌરી વ્રત પહેલાં જવારા તૈયાર કરવામાં આવતા હોય છે, જે ગૌરી સ્વરૂપે પૂજવામાં આવે છે. ત્યારે vadodara શહેરના બજારોમાં તૈયાર જવારા જોવા મળી રહ્યા છે. આ જવારામાં 5 પ્રકારનું ધાન્યનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે નાની બાળકીઓ તૈયાર જવારા લેવા આવતી હોય છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મોટા અને સસ્તા જવારા તૈયાર મળી રહે છે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા 500થી વધુ જવારા તૈયાર કરવામાં આવ્યા છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે
થોડાક દિવસમાં તમારે ગૌરી વ્રત આવી રહી છે. હવે એની મને અમે તૈયારી કરતા હોય છે. આ ગૌરી વ્રત નાની નાની છોકરાનો પોતાનો પતિ એક સારો મળે એ માટે કરતા હોય છે. એક જમાનો હતો કે લોકો ઘરે ઘરે ગોરો કરતા હતા અને વાવતા હતા. હવે એકદમ ફાસ્ટ જમાનામાં કોઈ ઘરે વાવતું નથી. હવે તૈયારનો ક્રેઝ ઘણો સારો વધી ગયો. અમે આ ગોરોમાં 5 ધાન્ય કરવામાં આવતા હોય છે, જેવું કે જુવાર છે, ઘઉં છે, તલ છે, વાલ છે. એવી રીતના અમે આ ગોરો વાવતા હોય છે. આમાં મહિલાઓનો ઘણો બધો યોગદાન રહેલો હોય છે આ ગોરોમાં.
શું કિંમત રાખવામાં આવે છે અને કઈ રીતે?
હા, અમે આ છે ને લગભગ અષાઢીના બીજાના અષાઢી બીજ જ્યાંથી બેસે ને ત્યાંને બીજા ત્રીજા દિવસે અમે ગોરો વાવવાનું મહિલાઓ ચાલુ કરી દેતા હોય છે. ત્યાં સુધી આ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આ ગોરો ઘણી સારી ઉગી રહી છે અને જે ગોરોનો ભાવ છે એ લગભગ 50 રૂપિયાથી લઈ કે 100 રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ હોય છે.
આપણો પરિચય?
રાકેશ પ્રજાપતિ.
Audio Jungle.